ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ એક જ દિવસમાં ત્રણ વિધાનસભા મત વિસ્તારમાં કર્યો પ્રવાસ. સુઈગામ, વાવ અને થરાદમાં ડોક્ટર રેખાબેન ચૌધરીનો ઉમળકાભેર આવકાર સાંપડ્યો. લોકસભાની ચૂંટણીમાં દેશની ઉન્નતિ માટે ભાજપને વોટ આપવા કરાઈ અપીલ. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી ગામે ગામ ઝંઝાવતી ચૂંટણી પ્રવાસ, પ્રચાર અને લોકસંપર્ક કરી રહ્યા છે. જેમાં બુધવારે એક સાથે વાવ, સુઈગામ અને થરાદ મળી ત્રણ વિધાનસભા મત વિસ્તારમાં પ્રવાસ કર્યો, જેમાં ગામે ગામ લોકો દ્વારા રેખાબેન ચૌધરીનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જો કે રેખાબેને મતદારો સાથે સંવાદ કરી દેશની ઉન્નતિ માટે ભાજપને વોટ આપવા અપીલ કરી. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપમાંથી ચૂંટણી લડી રહેલા બનાસ ડેરી આદ્ય સ્થાપક સ્વર્ગીય ગલબાભાઈ પટેલના પુત્રી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી દ્વારા રોજે રોજ વિવિધ ગામ શહેરોમાં પ્રચાર પ્રસાર અને લોકસંપર્ક કરવામાં આવી રહ્યો છે, જેમાં તેમને વ્યાપક જનસમર્થન મળી રહ્યું છે. બુધવારે ડોક્ટર રેખાબેન ચૌધરીએ વાવ, સુઈગામ અને થરાદ વિસ્તારમાં પ્રવાસ કર્યો, જેમાં સવારે વાવના ખીમાણાવાસ, જે બાદ સુઈગામના ખડોલ, કુંભારકા, ઉચોસણ, ગરાબડી અને ધ્રેચાણા ગામે સભાઓ થકી લોકસંપર્ક કર્યા બાદ થરાદ શહેરના વોર્ડ નંબર 1 અને 7માં સભાઓ યોજી દેશની ઉન્નતિ માટે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા ભાજપને વોટ આપવા અપીલ કરી. ડોક્ટર રેખાબેન ચૌધરીના પ્રવાસમાં ભાજપના સ્થાનિક આગેવાનો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.